ચાલો ખેડૂત મિત્રો, બધાને જય માતાજી. આ છે મરચી, સાઠ દિવસની મરચી થઈ ગઈ છે. જો મરચાં આવી ગયા છે. આજે આપણે મરચાં ઉતારવી છે. મેં ગયા ખેલ દવા છાંટી હતી, એના હિસાબે રીઝલ્ટ બહુ સારું આવેલું છે. તો કોઈ ભાઈને મરચીમાં રોગ હોય તો ગયા વિડીયોમાં મેં દવા આપી હતી, એ દવા છાંટજો, એનું રિઝલ્ટ સારું છે. તો મરચીનો ફાલ બાલ ઝાઝો આવે છે, ફાલમાં આવશે, કુકડને વહી જશે, કુકડનો હાવ પ્રોબ્લેમ વયો જશે એ દવાથી. તો આપણે સીનવા દવા છાંટો તો કુકડ વહી જશે એકદમ અને કમ્પ્લેટ મરચી અને વધશે હરી. આજે આપણે મરચાં ઉતારવી છે. પહેલાં વહેલા મરચાં ઉતાર્યા છે, તો કેટલાક મરચાં ઉતર્યા છે, શું ભાવ આવે છે આગલા વિડીયોમાં હું દેખાડીશ. નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો અને તમારો કોન્ટેક્ટ નંબર આપજો મને, તો હું તમને દવા સીંધીશ, મરચી કમ્પ્લીટ થઈ જશે તમારી. તો ફર્સ્ટ ક્લાસ મરચી છે. આપણે ગયા વર્ષે મરચીથી મરચી સુંદર ફર્સ્ટ ક્લાસ પાકી હતી. દર આખો ઉતારો, કુકડ બુકડ આવી નથી, કમ્પ્લીટ મરચી થઈ ગઈ હતી. અને ઓણે મરચીનું વાવેતર ઝાઝું કર્યું છે એટલે મરચી ઓણે સારી જ છે. મરચાં ઉતારેલા છે, ઉતારવાનું ચાલુ છે મરચાં. નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો, તો જ તમને ખબર પડશે કે મરચી મારી કેવી થઈ હતી. આવતા વર્ષે કોઈને મરચી કરવી હોય તો હું જરૂર મદદ કરીશ. મારો નંબર લઈ લેજો, ડિસ્પ્લેમાંથી નંબર આપીશ, તો નંબર મારો જરૂર લઈ લેજો અને સબસ્ક્રાઈબર કરી લેજો, એટલે તમને ખબર પડે કે મરચાં કેવા થયા હતા એમ. તો ચાલો બધાને જય માતાજી. સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો. આગલો વીડિયો આપીશ, એમાં તમને ભાવ દેખાડીશ, શું ભાવ આવ્યા હતા એમ.